નવી સિવિલ હોસ્પિટલમાં તકલીફ સાથે મહિનાના બાળકીને બાળ તબીબોની કહેવાતી ભૂલમાં ખોટી દવા આપતા મોતીપજ્યું હોવાના આક્ષેપ થઈ રહ્યા છે પીડિત માતાએ ડોક્ટરો પર લગાવેલા ગંભીર આરોપ બાદ લેખિતમાં અરજી કરતા સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ કમિટી બનાવી તપાસ કરાવવાનો વિશ્વાસ આપ્યો હતો પીડિત પરિવારે જણાવ્યું હતું કે સવારે અગિયાર વાગે અમારી માસૂમ દીકરીએ શ્વાસ લેવાનું બંધ કરી દીધા બાદ પણ ડૉક્ટરોએ વેન્ટિલેટર પર મૂકી દીધી ચૌદ કલાક બાદ મધરાત્રે મૃત જાહેર કરી હતી એટલું જ નહીં પણ મૃતદેહ લઈ જવાની ઉતાવળ કરી પેપર ઉપર સહી કરાવવા દબાણ કર્યું હતું તો પૂજા પ્રકાશ નારાયણ મિશ્રાએ જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલના બાળકોના હોર્ડ પીઆઈસીયુમાં ત્રણ માસની બાળકીનું ડોક્ટરોની બેદરકારી અને ખોટી દવાઓ આપવાથી મોત થયું છે

નમસ્તે હા તમે કહો છો એ બાળકના સંદર્ભમાં મને ખબર છે ત્યાં સુધી એક માતા કિડની હોસ્પિટલની બહાર પરમ દિવસે રડી રહી હતી અને આજુબાજુ લોકો એને જોઈ રહ્યા હતા અને અમુક લોકો એનું રેકોર્ડિંગ પણ કરી રહ્યા હતા જે મેં ત્યાં જઈને તપાસ કરતાં પેલા બહેન સાથે વાત કરતાં ખબર પડી કે એનું ત્રણ મહિનાનું બાળક એક્સપાયર થઈ ગયું છે અને એ ડૉક્ટર પર આરોપ કરી રહી હતી મને લાગે છે ત્યાં સુધી બાળક પોતાનું માનસિક સંતુલન ગુમાવી દીધું હતું અને મેં કોશિશ કરી કે કોઈ યોગ્ય રિલેટિવ આજુબાજુ હોય તો હું એને વિભાગ પાસે લઈ જઈ શકું પરંતુ કોઈ રિલેટિવ ન મળ્યું અને બેન સીધા હોસ્પિટલની અંદર ચાલ્યા હું ફરી મારી ઓફિસમાં આવી ગઈ હતી એક અરજી કરવામાં આવી છે માતા દ્વારા તેને લઈને તમે તપાસ સમિતિ રચના કરી છે તપાસ સમિતિમાં કોણ કોણ છે અને શું તપાસના આદેશ છે તપાસના આદેશમાં ત્રણ ડોક્ટરોની મેં કમિટી કરેલ છે જે મને એકચ્યુઅલ પેશન્ટના કેસ પેપરની સ્ટડી કરી અને હિસ્ટ્રી જોઈને જાણ કરશે કે આમાં કોઈ ડૉક્ટરની બેદર બેદરકારી છે કે નહીં હું માનું છું ત્યાં સુધી મારા ડોક્ટરો બેદરકાર નથી અને અત્યાર સુધીના મારા અનુભવ પ્રમાણે એ લોકો એમનું બેસ્ટ પરફોમન્સ આપે છે એ છતાં કમિટીનો નિર્ણય આવશે ત્યારે હું તમને જાણ કરીશ